Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે બનાવીશું બધી જ લીલી ભાજીથી મિક્સ એકદમ ટેસ્ટી અને પોચા રૂ જેવા થેપલા. અને આ થેપલા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો જોઈએ કેવી રીતે બને છે થેપલા. તો તેના માટે એક કડાઈમાં એક મોટો ચમચો તેલ નાખી દેવાનું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર જીરું નાખી દેવાનું. જીરું નાખ્યા બાદ આપણે એક ચીપટી જેટલી હિંગ એડ કરવાની. હિંગ એડ કર્યા પછી આપણે તેની અંદર નાની નાની કટ કરેલી લીલી ડુંગળી એડ કરી દેવાની છે. તેનો સફેદ ભાગ પણ અંદર કાપવાનો જ છે, તેને બહાર કાઢવાનો નથી. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ નાનું કટ કરેલું લીલું લસણ પણ નાખી દઈશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આની અંદર તમને જે બી પસંદ હોય એ બધા જ લીલા શાકભાજી તમે લઈ શકો છો અને જો ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ લીલા મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આ પરાઠા એકદમ પોચા રૂ જેવા તૈયાર થાય છે, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. ત્યારબાદ એક મોટો બાઉલ ભરીને મેથી એડ કરી દઈશું. વધારે પડતા પાંદાવાળી જ મેથી લેવાની છે, તેના દાંડા અંદર એડ નથી કરવાના. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે આ બધા લીલા શાકભાજીને આખા ચડવા દેવાના નથી, થોડા ચડી જાય, એની કચાશ નીકળી જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. ત્યારબાદ થોડો લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આ બધા મસાલાને લીલા શાકભાજી જોડે મિક્સ કરી લઈશું સારી રીતે.
ત્યારબાદ લીંબુનો રસ નાખીશું બે ચમચી જેટલો અને ધાણા એડ કરીશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તેને સારી રીતે મિક્સ કરતા રહેવું, નીચેથી ચોંટે નહીં. લાસ્ટમાં આપણે થોડી ખાંડ એડ કરીશું. જો તમારે થેપલા ગળ્યા ખાવા હોય તો તમે થોડી વધારે પણ ખાંડ એડ કરી શકો છો. હું ખાલી થોડા ટેસ્ટ માટે જ ખાંડ એડ કરી રહી છું. તમે આની જગ્યાએ ગોળ પણ નાખી શકો છો. તો જોઈ શકો છો આપણું ગ્રીન શાકભાજી ચડી ગયું છે, તો એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને આપણે તેનું ઠંડુ કરવા માટે એક સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે લોટ બાંધી દઈશું. તો આપણું જે લીલી શાકભાજી આપણે ફ્રાય કર્યું હતું તે ઠંડુ થઈ ગયું છે, તો તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. મોટા જ વાસણમાં લેવું, કારણ કે આપણે તેની જ અંદર લોટ બાંધવાનો છે. તો બે વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે મેં, બે ચમચી જેટલો બેસન લીધો છે. બેસન નાખવાથી આપણા થેપલા એકદમ સોફ્ટ તૈયાર થશે અને થોડા ક્રિસ્પી પણ લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું, આપણે ગ્રીન વેજીટેબલમાં મીઠું ઓલરેડી નાખેલું છે, તો લોટ જેટલું જ મીઠું નાખવાનું અને અજમો હાથ વડે એ કરીને નાખવો તો આપણા લોટમાં એકદમ સારી રીતે ભળી જશે. હાથથી થોડો મેશ કરી લેવો. ત્યારબાદ આપણે ગ્રીન શાકભાજી સાથે લોટ સારી રીતે મિક્સ કરી લેવો, તો આપણને આઈડિયા આવશે કે આપણે તેની અંદર કેટલું પાણી નાખવું છે. ત્યારબાદ બે ચમચી જેટલું તેલ નાખી દેવાનું, જેથી આપણા થેપલા એકદમ પોચા રૂ જેવા તૈયાર થાય. એવા થેપલા કે ડોશીમા પણ ખાઈ શકે. તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણે લોટ અને લીલું શાકભાજી બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે તેની અંદર છાશ નાખી છે. જુઓ, તમે બહાર ગામમાં કંઈ ફરવા જતા હોય ને થેપલા બનાવતા હો તો તમારે પાણી નહીં ઉમેરવાનું, તેને આપણે છાશથી જ લોટ બાંધવાનો. કેમ કે તમે બે ત્રણ દિવસ માટે બહાર જતા હો તો છાશ ધીરે ધીરે આપણા થેપલામાં એક ખાટો સ્વાદ લાવશે, જેના લીધે આપણા થેપલા ખાવામાં એકદમ સોફ્ટ અને ખાટા મીઠા લાગશે. તમે પાણીથી પણ લોટ બાંધી શકો છો.
તો આપણો લોટ બાંધી ગયો છે અને એકદમ થોડો ઢીલો ના બહુ કઠણ મીડિયમ લોટ બાંધવાનો છે. થોડું તેલ નાખી અને થોડો રેસ્ટ કરવા મૂકી દઈશું આપણા લોટને. એકદમ સોફ્ટ લોટ બાંધી લીધો છે આપણે. ત્યારબાદ આપણા લોટના લુવા કરી લઈશું. નાના મોટા તમે જે સાઈઝના થેપલા બનાવવા માંગતા હોય એ સાઈઝના લુવા કરી લેવાના છે, મોટા નાના. તો આપણે લુવા કરી લીધા છે. તો લુવા અને થોડો લોટ લઈ લીધો છે, જેથી આપણે પાટલી પર થોડો લોટ લગાડીશું તો આપણા થેપલા નીચેથી ચોંટશે નહીં. હવે આપણે બધા જ થેપલા સારી રીતે વણીને તૈયાર કરી લઈશું. આપણે એકદમ પાતળા થેપલા વણવાના છે. આપણા થેપલા ફાટશે પણ નહીં અને એકદમ સારી રીતે તૈયાર થશે બધા જ થેપલા, કેમ કે આપણે એકદમ સોફ્ટ લોટ બાંધેલો છે. મેં જે રીત બતાવી છે એ જ રીતે તમે થેપલા બનાવશો તો એકદમ સોફ્ટ અને પોચા રૂ જેવા થેપલા બનશે, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા થેપલા વણાઈને તૈયાર થઈ ગયા છે. બહાર ગામ માટે પણ આ થેપલા તમે લઈ જાઓ તો ખાવાની મજા જ પડી જાય છે. તવો ગરમ થઈ જાય એટલે હવે આપણે બધા જ થેપલાને શેકી લઈશું. આ થેપલા શેકવા માટે તમે તેલ, ઘી, બટરનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો કશું જ નાખ્યા વગર પણ તમે શેકી શકો છો. તો છે ને એકદમ ઇઝી રેસીપી. તમે આ થેપલા છોકરાઓના નાસ્તામાં પણ આપી શકો છો. અગર નાના બચ્ચાઓ જે મેથી એવું નથી ખાતા તો તમે આવી રીતે થેપલા બનાવીને આપશો તો તેમને ખબર પણ નહીં પડે અને એ ખાઈ પણ લેશે અને એમને મજા પણ આવશે. આ થેપલા તમે ચા સાથે ખાઈ શકો છો, ગોળ સાથે, અથાણા સાથે, દહીં સાથે. ખાવાની મજા જ કંઈ મજા છે. તો તમે જોઈ શકો છો આપણા બધા જ થેપલા બની ગયા છે. બસ તમે આ જ રીતથી તમે પણ થેપલા બનાવો અને એન્જોય કરો થેપલાને.
જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કોમેન્ટ કરજો અને તમારા ફેમિલી મેમ્બરમાં મારી ચેનલને શેર કરજો. હું આવા આગળ પણ તમને વીડિયો આપતી રહીશ નવી નવી રેસીપીના, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મેં અહીંયા ગોળ, ભરેલા મરચાં અને છાશ સાથે થેપલાને સર્વ કર્યા છે. તો તમે પણ મજા માણો આ ગરમ ગરમ થેપલાની અને બધાને ખવડાવો. Thank you.